હું લેવી તું કઈ?
A few moments later.
Good morning મિત્રો, કેમ છો બધા મજામાં? 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસની બધાને શુભેચ્છાઓ. જોકે આ વિડીયો 2-3 દિવસ પછી તમે કદાચ જોતા હોય, બધા કંઈ ખબર નહીં, પણ અત્યારે તમને કહી દઉં કે ગણતંત્ર દિવસની તમને શુભેચ્છાઓ. આજ તમારો ભાઈ જાય છે. જોકે તમે બધા થંબનેલ તો જોઈ જ લીધો હશે અને છતાં પણ હું તમને કહી દઉં, કોઈને કહેતા નહીં, તમારો ભાઈ જશે Sugala ઘાટવાડ. નીકળી ગયા હવાર હવારમાં ખબ ખબ કરતા. આપણી મર્સિડીઝ જી વેગન પડી અહીંયા, નીકળી જાય હવે. કન્ટિન્યુ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, વ્લોગ જોવાની ખૂબ મજા આવશે આખો દિવસ તમને યાર. હું પણ પહેલી વાર જાઉં છું, કેવું લાગે છે જોઈએ, રસ્તા બસ્તા મળે કે પછી ભૂલા પડીને કોકના ગામમાં ગળી જઈએ જોઈએ. મિત્રો આપણે ઉના ક્રોસ કર્યું હશે તો હવે ઠંડી એવી છે ને મિત્રો કે હાથો આવ કકડાવા માંડ્યા. ઠંડી યાર અમારે બહુ પડે. તમારે કેવી ઠંડી પડે કરે કોમેન્ટ કરજો. હા, બહુ ઠંડી પડે અમારે મિત્રો. આવી જાજો, ડાયરેક્ટ Sugala જ આપણે મળીએ. કન્ટિન્યુ. બહુ રસ્તું છે સેટું, બહુ વાર લાગે, બાઇકમાં બહુ વાર લાગે મિત્રો, એટલે આપણે ડાયરેક્ટ Sugala જ મળીએ હવે આગળ. કન્ટિન્યુ. તારા ફૂલડા, બીજા ફૂલડા બે મને દીધું. તો ચડાવી દેવાનું.
કેટલું મસ્ત ફૂલ છે. નીચે ચડાવવાનું થાય. હા, હે, નીચે ચડાવ ને, ઓલી પર પાણી ચડાવી. આ મૂર્તિઓ નહીં ચડાવતો. ગુલાબ મસ્ત છે, કઈ ઘટે નહીં.
કબૂતર.
અરે, નારિયેળ છે કે ડોહી છે? મને કીધું તો નાથી લે. આવા થોડાક નારિયેળ હોય. લાગે છે એવું હાથમાં ભાંગી જાય પછી કઈ ના હોય. ઘાટું જ રાખે. અને સવાર કાં છે ના છે ને. હું લેવી તું કઈ નાખવાનું નગર તને જોવાની જ છે. ઘડી ઘડીક આમ શેટી રહેજે.
એ ખાલી એટલા એટલા દેખાય હોય, અંદર જાઉં તો નાના છોકરા જેવડા જેવડા છે, અમિતથી મોટા મોટા.
કેવડા મોટા છે કા?
એ આખું નાખું તો આખા આવે. પેલો વ્યક્તિ જો ઢેર.
નાખ આમ શેટું ને આ લે, મારા હાથમાં જો. જોજે, <laughs> કેટલા મસ્ત છે લી મેસલા.
અહીંયા તો શું માછલો મોટો બે.
એવું તો કબૂતર આવી ગયું. કેવડો છે જો મિત્રો, વ્યૂ આમાં હે ને બીક લાગે એવું છે.
ફાઇનલી મિત્રો, આપણે ખોડિયારમાં દર્શન કરી લીધા sugala dham. ને હવે આપણે જવાનું છે જમજીર. પૂછતા કદાચ જવાનું થાય કે ન થાય ખબર નથી, કે જાય હજી. દર્શન થઈ ગયા. આવો તો બધા 100% આવજો. મસ્ત લોકેશન છે, કંઈ ઘટે નહીં, બેસ્ટ ફેરા લાયક છે, મજા આવે એમ લાગે. પ્રકૃતિની મજા અહીંયા છે, શુદ્ધ વાતાવરણ, શાંતિ એવી છે, કંઈ ઘટે નહીં. જો માતાજીની મેઘેર મિત્રો, તમે કહેતા નહીં કે આ વીડિયો. જો માતાજીની ધજા જોઈ લ્યો, કેવડી મોટી છે, 52 ગજની છે ભાઈ. ખોડિયારમાં અહીંયા સાક્ષાત પ્રસન્ન છે એવું કેસ બધા. મળીએ તમને આગળ કન્ટિન્યુ. ખબર હોત તો આપણે પહેલેથી જ લેતા હોત કા.
હમ.
હાલ બીજું દરરોજ ના નાખ્યું તો ખેંચ ખબર નથી ને, નકર તો આપણે કેવો કેવો મસ્ત મોટા મોટા મેસલા છે ની જરા દર ઓહે તો ને એમાં નહીં કે છે. મિત્રો યાર, થોડીક શું કહેવાય, આવું કામ કરતું રહેવું જોઈએ એટલે જીવનમાં કોઈ દી વાંધો ન આવે. બાકી ટાઈમ તો અટાણે કોઈ પાસે નથી સર, ટાઈમ લઈને આવું બધું કરવું ક્યાં તારે જોવું ને? ચાલ તને બતાડો કોઈ કેટલી વાર આવી હું
એ બધીમાં અમે આવીએ હો કે એકમાં અહીં થોડાક આવીએ.
તો
ઓ ડેમ છે ના તો મસ્ત આમ.
કયો ડેમ? સારું દર હોય ને તો મજા આવે. વાવ, જો મિત્રો, કેવી મસ્ત લોકેશન છે. આ નદી છે આપણે જામવાડા વાળી, જામવાડા વી ગાંડી ગીર ગાંડી.
અમે માછલા છે.
હે
અમે જરા માછલા બે ખાય.
મેસલા તો હોય જ ને. કા ત્રિશુલ કેવડું છે બતાવ. સેટી હોય જાય ન બતાવે. આખો આવે કે એવું લઈ લે. વાહ, આની મસ્ત છે કા? કઈ ઘટે નહીં, હેડો. ફાઇનલી મિત્રો, આપણે જમજીર ધોરે ડોડા ખાવાની તૈયારી કરી નાખી. ડોડા લઈ લીધા, ખાવાય તો આવી જજો, પૈસા હું નહીં આપું, કોઈને કહેતા નહીં, બરોબર ને? હાલો એટલે મિત્રો, આપણે સુગાળાથી આવી ગયા. હવે આપણે આવ્યા છે મામાની વાડીએ, ત્યાં પણ ચા પાણી પી લીધા. હવે નીકળવાનું છે ઘર તરફ. ફાઇનલી ભાગીએ. હવે બતાવી દઉં તમને મામાની વાડી. ચણા આવી જાઓ, જેને ચણા ખાવા હોય ને. પંખો ચાલુ કરેલા, ગરમી થાય છે અહીંયા ડોહી. નીકળ્યા પંખા જો, આ લોકોને કહી દેવે ગરમી નહીં થાય, ચાલુ થાય એટલી જ વાર છે. હાલો મિત્રો, કન્ટિન્યુ આગળ મળીએ. ફાઇનલી મિત્રો, આપણે સુગાળાથી ઘેરે આવી ગયા. હવે આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. આ બ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરજો, લાઇક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને હા, તમારા મિત્રને શેર પણ કરજો. Sugala કેવું લાગે ને યાર, હું તો એમ કહું કે વિઝિટ લીધા જેવી છે માતાજીને, બહુ ખૂબ મજા આવે, અલગ ફિલિંગ આવે, વાતાવરણ તમે જોરદાર છે, કંઈ ઘટે નહીં. મળીએ આગલા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, બાય બાય.